નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. અમદાવાદમાં નકલી નોટો સાથે બે બિહારીઓ ઝડપાયા. નારાયણ સાંઈની પત્નીનું નિવેદન, મારાથી અલગ રહે છે પતિ. સ્વર્ગસ્થ ઇન્દિરા ગાંધીની જન્મ જયંતિ નિમિત્તે પ્રદેશ કોંગ્રેસની પુષ્પાંજલિ. અમદાવાદમાં હેરિટેજ ફોટોગ્રાફી પ્રદર્શન ખુલ્લું મુકાયું. અઠ્યાવીસમી થી અમદાવાદમાં યોજાશે શ્રી ધનવર્ષા લક્ષ્મી મહાયજ્ઞ. અમદાવાદમાં ગુજરાતી ફિલ્મ કોઈને કહેશો નહીંનું પ્રમોશન. ભારતીય અર્થતંત્રને ખોખલું કરવા માટે સરહદ પારથી દેશમાં ઘુસાડવામાં આવતી બનાવટી ચલણી નોટો ગુજરાતમાં ફરતી કરવાના ઈરાદે બહારથી રૂપિયા એક પોઈન્ટ ચોરાણું લાખની બનાવટી ચલણી નોટો લઈ આવેલા બિહારના બે શખ્સોને ક્રાઇમ બ્રાન્ચે સરખેજના ઉજાલા સર્કલ પાસેથી ધરપકડ કરી હતી. પોલીસે તેમની પાસેથી રૂપિયા એક હજારના દરની પંચાણું તથા રૂપિયા પાંચસોના દરની એકસો નવ્વાણું નોટો કબજે કરી હતી. નેપાળ સરહદ પરથી આવેલા નકલી નોટો લઈ અમદાવાદમાં ફરતી કરવા માટે પ્રથમ વખત આવ્યા અને પોલીસના હાથે ઝડપાઈ ગયા. ક્રાઇમ બ્રાન્ચે આ અંગે વધુ વિગતો હાથ ધરી હતી. ક્રાઇમ બ્રાન્ચના ડીએસપી હિમાંશુ શુક્લાએ જણાવ્યું કે દેશના અર્થતંત્રને ખોખલું કરવા માટે દેશમાં પાડોશી દેશોમાંથી બનાવટી ચલણી નોટો ઘુસાડવામાં આવી રહી છે. આ નોટો નેપાળ, માલદા તથા ઉત્તર પ્રદેશના ફતેપુર સિકરી મારફતે દેશમાં ઘુસાડી મોટા શહેરોમાં ફરતી કરવામાં આવી રહી છે.
આર્થિક તંત્રને નુકસાન પહોંચાડવા માટે જે બહારના દેશોથી પ્રિન્ટ કરાયેલી કરન્સી નેપાળ, બાંગ્લાદેશ બોર્ડરથી ઘુસેડવામાં આવે છે, આના પકડવા માટે અમે ઘણા સમયથી ઝુંબેશ ચલાવી રહ્યા છે અને માનનીય કમિશનરની સીધી સૂચના હેઠળ આના ઉપર વધારા કડક પગલાં લેવાનું નક્કી કરવામાં આવ્યું છે. અને આ બાતમીઓ બાતમી મળી એક પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી શંકર ચૌધરીના અને તેના સાથે બે સબ ઇન્સ્પેક્ટર હતા, ડીએસ ગોહિલ અને ગામિત અને આ લોકોની કામગીરીના કારણે કાલે રૂપિયા બે લાખના ફેક કરન્સી સાથે બિહારના બે વતની જે અહીંયા આવીને બે લાખ રૂપિયા ફેક કરન્સી, આશરે બે લાખ રૂપિયાની ફેક કરન્સી લઈને આવ્યા હતા, આના પકડવામાં સફળતા મળી છે. અત્યારે નવ પંચાણું નોટ હજાર રૂપિયાની અને એકસો નવ્વાણું નોટ પાંચસો રૂપિયાની મળી આવી છે, જેની ક્વોલિટી જોતા પ્રથમ દૃષ્ટિએ એવું માનવાનું કારણ બને છે કે આ હિન્દુસ્તાનમાં ના છપાઈ હોય, બલકી જે પહેલા આઈએસઆઈ અને પાકિસ્તાનના નેટવર્કથી મોકલવામાં આવે છે આ સિરીઝની કરન્સી હોઈ શકે.
બિહારના ગયા જિલ્લાના રહેવાસી બે યુવાનો નેપાળ સરહદ પરથી ઘુસાડવામાં આવેલી બનાવટી ચલણી નોટો લઈ અમદાવાદમાં આવ્યા હોવાની બાતમીના આધારે પોલીસ પેટ્રોલિંગ દરમિયાન ક્રાઇમ બ્રાન્ચની ટીમે સરખેજ ઉજાલા સર્કલ પાસેથી શિવકુમાર તથા મહેન્દ્રને બનાવટી ચલણી નોટોના જથ્થા સાથે ઝડપી લેવામાં આવ્યા હતા. તેમની પાસેથી રૂપિયા એક હજારના દરની પંચાણું તથા રૂપિયા પાંચસોના દરની એકસો નવ્વાણું નોટો મળી કુલ એક લાખ ચોરાણું હજાર પાંચસો નો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો હતો. દુષ્કર્મ કેસમાં નાસતા ફરી રહેલા નારાયણ સાંઈની પત્ની જાનકીનું સુરત પોલીસ દ્વારા નિવેદન લેવામાં આવ્યું છે. જાનકીને પોલીસ સમક્ષ હાજર થવા વોરંટ મોકલવામાં આવ્યું હતું. જાનકીએ સુરતમાં કોઈ અજ્ઞાત સ્થળે એસીપી શોભા ભૂતાડને પોતાનું નિવેદન આપ્યું. જોકે જાનકીના નિવેદનની વિગતો આપવાનો પોલીસ કમિશનરે ઇનકાર કર્યો હતો. શહેરના જહાંગીરપુરા પોલીસ સ્ટેશનમાં આસારામના પુત્ર નારાયણ સાંઈ ઉર્ફે મોટા ભગવાન વિરુદ્ધ શહેરની યુવતીએ દુષ્કર્મની ફરિયાદ નોંધાવતા નારાયણ સાંઈ પલાયન થઈ ગયા છે. પોલીસની ધરપકડ ટાળવા માટે ફાંફા મારી રહેલા નારાયણ સાંઈને ચારે તરફથી ઘેરવાની વ્યૂહરચનાના ભાગરૂપે સુરત પોલીસ દ્વારા નારાયણ સાંઈની પત્ની જાનકીને સીઆરપીસી એકસો સાહીઠ સીઆરપીસીની કલમ એકસો સાહીઠ મુજબ વોરંટ ઇસ્યુ કરવામાં આવ્યું હતું. વોરંટ મળતાની સાથે જ નારાયણ સાંઈની પત્ની જાનકી સુરત પોલીસ સમક્ષ નિવેદન આપવા માટે હાજર થયા હતા. સુરતના ડીએસપી શોભા ભૂતાડ સહિત મહિલા પોલીસની ઉપસ્થિતિમાં જાનકી નારાયણ સાંઈએ પોતાનું નિવેદન નોંધાવ્યું હતું. સ્વર્ગસ્થ ઇન્દિરા ગાંધીની જન્મજયંતિ નિમિત્તે પ્રદેશ કોંગ્રેસ ખાતે પ્રદેશ પ્રમુખ અર્જુન મોઢવાડિયા, ગ્યાસુદ્દીન શેખ સહિત અગ્રણીઓએ ઇન્દિરા ગાંધીને પુષ્પાંજલિ અર્પણ કરી હતી. જ્યારે ગાંધીનગર ખાતે વિરોધ પક્ષના નેતા શંકરસિંહ વાઘેલાએ પણ સ્વર્ગસ્થ ઇન્દિરા ગાંધીને પુષ્પાંજલિ અર્પણ કરી હતી. આ પ્રસંગે અર્જુન મોઢવાડિયાએ જણાવ્યું કે નહેરુ પરિવારના વંશવાદની ટેક ટીકા થાય છે. સ્વર્ગસ્થ ઇન્દિરા ગાંધીને તેમના પિતા જવાહરલાલ નહેરુએ નહીં પણ કોંગ્રેસ મહાસમિતિએ વડાપ્રધાન બનાવ્યા હતા. તેમણે દેશની અખંડિતતા અને એકતા માટે શહીદી વહોરી હતી તેમ પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ અર્જુન મોઢવાડિયાએ જણાવ્યું હતું.
અમદાવાદની પોળોનો વારસો એ હેરિટેજ વારસો છે અને જે અંતર્ગત હેરિટેજ વીકની ઉજવણી અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા કરવામાં આવી રહી છે. હેરિટેજ વીક અંતર્ગત અમદાવાદના દુર્લભ વારસા સમા સીદી સૈયદની જાળી, લાલ દરવાજાનો કિલ્લો, દિલ્હી દરવાજા, સરખેજના રોજા જેવા ભવ્ય વારસાને જે વર્ષો પહેલા સુંદર રીતે કેમેરામાં કંડારવામાં આવ્યા હોય તેવી પાણીદાર તસવીરોનું સંસ્કાર કેન્દ્ર પાલડી ખાતે ફોટોગ્રાફી પ્રદર્શન ખુલ્લું મૂકવામાં આવ્યું છે. દુર્લભ તસવીરોનું આ ફોટોગ્રાફી પ્રદર્શન મેયર મીનાક્ષી પટેલ અને સાંસદ કિરીટ સોલંકીના હસ્તે ખુલ્લું મૂકવામાં આવ્યું હતું. આ પ્રસંગે deputy mayor Rameshbhai Desai, municipal deputy commissioner Gor, municipal શાસક પક્ષના નેતા મયુર દવે સહિતના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા અને અમદાવાદના વારસાને મન ભરીને તસવીરોમાં માણ્યો હતો. વર્તમાન સમયને ભારતના આર્થિક સંકટ નિવારણ તથા ગુજરાત રાજ્યના સર્વાંગી વિકાસ માટે પૂજ્ય અનંત શ્રી વિભૂતિ મહામંડલેશ્વર સ્વામી શ્રી પ્રખર મહારાજજીના સાનિધ્યમાં પાંચસો બ્રાહ્મણો દ્વારા સો કુંડીય અલૌકિક વિરાટ શ્રી ધનવર્ષા લક્ષ્મી મહાયજ્ઞ તથા રામ તથા શ્રી કૃષ્ણ રામ રાસલીલા અને સંત સંમેલનનું આયોજન અઠ્યાવીસ નવેમ્બર બે હજાર તેર અમદાવાદના એઈસી ગ્રાઉન્ડ બોડકદેવ વસ્ત્રાપુર ખાતે કરવામાં આવ્યું છે. આ અંગેની તડામાર તૈયારીઓ કરી રહેવામાં આવી છે. આગામી સમયમાં રજૂ થનારી ગુજરાતી ફિલ્મ કોઈને કહેશો નહીં ના કલાકારો પ્રમોશન માટે અમદાવાદની મુલાકાતે આવ્યા હતા. આ ફિલ્મના નિર્માતા નઝીર મંસૂર અને દિગ્દર્શક અવસ્થી ઉર્ફે રાજાભાઈ છે અને આગામી ફિલ્મ ટૂંક સમયમાં ગુજરાતના સિનેમાઘરોમાં રજૂ થશે. ગુજરાતી પ્રથમ ફિલ્મ તૈયાર કરનાર નિર્માતા નઝીર મંસૂરીએ જણાવ્યું કે અમારી ફિલ્મ પ્રથમ ગુજરાતી ફિલ્મ છે. આ ફિલ્મ પાછળ લાખો રૂપિયાનો ખર્ચ કરવામાં આવ્યો છે, પરંતુ કોઈ પણ સબસિડી લેવા માટે આ ફિલ્મ તૈયાર નથી.
કોઈને કહેશોમાં એક કોમેડી ફિલ્મ છે અને વધારે પડતી અમે લોકોએ actually most of the script has been improvised by us અને એટલે જે વાત આવી છે એ હૃદયથી આવી છે. એના માટે I think આ એક ફિલ્મ જુદા પ્રકારની બની છે અને હું બહુ જ જુદી રીતે કામ કરી રહ્યો છું આમાં. You won't be finding me doing histrionics as my usual self. આમાં એક કામ સોફ્ટ અને એક એક મિડલ ક્લાસ માણસનો રોલ પ્લે કર્યો છે મેં, which is very nice and તમને ગમશે, એટલે પ્લીઝ જોજો.
જો આ ફિલ્મ સફળ થશે તો આગામી સમયમાં વધુ ગુજરાતી ફિલ્મો તૈયાર કરીશું. જ્યારે દિગ્દર્શક દિનેશ અવસ્થી રાજાભાઈએ જણાવ્યું કે આ ફિલ્મમાં શૂટિંગ અમદાવાદ, વડોદરા, આણંદ ખાતે થયેલ છે, જેમાં Ahmedabad city, Y M C A club, wild angle, Sabarmati riverfront જેવા સ્થળોનો કેમેરામાં કંડારવામાં આવ્યા છે. તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S Live News bulletin. નમસ્કાર.